જય માતાજી. હું લીલુ ઓડેદરા, હાલ ઇઝરાયલ. હું એસપી સાહેબ તથા ગુજરાત પોલીસ તથા સીએમ, પીએમ તથા મેર શક્તિ સેના તથા મારા વડીલો, ભાઈઓ, બહેનો અને પીએમ મોદી સાહેબ, બધાયની હાજરીમાં આ વિડીયો મૂકવા માગા કે હું બહુ પ્રોબ્લેમમાં હે. મારા માથે દુનિયાના રૂપિયાનું પબ્લિકે નાખ્યું. મેં કોઈના બૂસ નથી માર્યા, કોઈના રૂપિયા કાંઈ હતાડ્યા નથી. હું ખુદ વ્યાજ ભરા, મારા મેરે એક રૂપિયો હે નહીં. મેન પોઈન્ટ અટાણે મારા ઘરનાવનો હે. મારા ઘરના અટાણે ફૂલ મુસીબતમાં હે. મારા ઘરનાવની આજથી 15-17 દી પહેલાં રાતે 2 વાગે હિરલબાના માણસો લેગા, પૈસાના વહીવટ બાબત લેન એણીના રાખી દીધા અને મારા માથે કરોડ રૂપિયાનું નાખે. કરોડ રૂપિયો મણી ભેરો કોઈ આપ્યો ને કે લીધો ને. બીજા નંબરમાં મારા ઘરનાવની છોડતા ને, પૈસાનો બંદોબસ્ત કર તો ઘરના છૂટે. મેં બધાયના હાથ પગ પકડી લીધા, મારા કુટુંબના, મારા હગાવાલાના, મારા ગામના, મારું ગામ કુસડી હે, બધાયના હાથ પગ પકડી લીધા. આજ 17 દીથિયાની બધાય મેરા મદદ માગા મારા પરિવારની સેફટી માટે. કોઈ મારી મદદ કરવા આગળ આવતું ને, કોઈથી મદદ થાય ને. બીજા નંબરમાં હું કંઈ બીજો વિચારે નથી થકતી મરવા સિવાય. હું તો કાલે મરે જા કે અટાણે મરે જા મણી નથી ખબર, પણ મારા ઘરનાવની બસાવો, મારા ઘરનાવની બારણે કાઢો. મારો દીકરો, મારો ઘરવાળો ને મારો બાપ ત્રણેયના અટાણે હે. એટલા ટાઈમ થયાના એના મેરા કાયમી ફોને નથી રહેતો તે હું ફોન કરે હગા. મારા દીકરાની સહાદી અવાજ સાંભળવા જડે કે માં પૈસાનો મેળ કરતો અમે નીકળીએ. મારા દીકરાની 17મું વરસ પૂરું થવા આવ્યું, 12મા ધોરણમાં આવ્યો. મારો દીકરો નિહારી પણ જે હકતો ના બેહાડ્યો. એના માણસોની મેં રિક્વેસ્ટ કરી, મારા દીકરાની ભણતર બગાડોમાં, અમારું કે નો હાલે, તમે પૈસાની સગવડ કરો, તમારે મેરે કંઈ હોય તો મૂકો, પણ મારા માથે કરજો હે ઓલરેડી, હું કાંથી પૈસા કરે ને દા. એવું હે કે પૈસા લીધે મારા ઘરના અટાણેના બેઠા, કોઈ રસ્તો મારા મેરા ને અટાણે. બીજા નંબરમાં જી મન ફાવે એ પબ્લિક મારા માથે રૂપિયા નાખે. મને ખબર હે કે કોણ હાસા હે, કોણ ખોટા હે. કરોડો અબજો મોઢે રૂપિયા નાખ્યા મારા માથે અને મણી ના સુધીની ધમકી મારે કે રૂપિયા કર ન અમે દવા પીએ જઈશું. કોઈ પણ પબ્લિક દવા પીએ તો મારી જવાબદારી ને, હું ખુદ મરવા માગા. મારા મેરા મર્યા સિવાય રસ્તો જ ને, કારણ કે મારા મેરા રૂપિયો ને ગમે એ મારું શેક કરાવ લેવાની છૂટ. હું અટાણે વ્યાજુ ભરા, એ મારાથી 3 ટકા ને 4 ટકા 5 ટકા ભરાઈ ને બરાબર. ઝીણી મન ફાવે એ સડાવે સડાવે ને કરોડ કરોડ રૂપિયો નાખી દીધો. પબ્લિક 10ના 2 લીધલ હે ને 4 લીધલ હે ને 5 લીધલ હે.
હું કોઈના બીજાના નામ દર્શાવવા નથી માગતી. મારા ઘરનાવની બસાવે લ્યો. હું તમારા મેરા હાથ જોડીને વિનંતી કરા, મારા ઘરનાવની બસાવે લ્યો. મારા ઘરના હાવ નિર્દોષ છે. મન ફાવે એવી પબ્લિક વાતું કરે. મારા ઘરનાવની કોઈ માણી રૂપિયા દીધા ને, કોઈ મેરા ઈ લેવા ગા ને, ઈ હાવ બીએ ગા. ઈ હાત દી એક ફેરે અવાજ સાંભળવા જડે તારે ઈ કહે કે જલ્દી રૂપિયાનો મેળ કર. મારે કાં રૂપિયાનો મેળ કરવા જવો? અટાણે મારી કોણ મદદ કરે? મેં બધાય મેરા ભલાયું કર્યું, બરાબર. રાતે 2 વાગે લેગા એ પણ મને ખબર નહોતી. મને ચોથે દી ખબર પડી કે ના છે ઈ. હું બીએ ગઈ હતી, હું કોઈની કે નથી શકતી અને એ મારા મેરા મર્યા સિવાય રસ્તો નથી, કારણ કે હું કોઈ પાર્ટીનું માણસ નથી કે કોઈ, હું હાવ એક નોર્મલ પરિવારની હે. અમે કંઈ એવા જાહો જલાલી વાળા ને, રૂપિયા વાળા ને. બીજા નંબરમાં એવડા મોટા માણસ છે, મને બીક લાગે. પણ હું એક જ એસપી સાહેબની, બધાય ઉમેદવારની કહેવા માગા કે હું એક ભારતની દીકરી હે, મેરની દીકરી હે, તમારા મેરા એટલી જ મદદ માગવા માગા કે મારા પરિવારની બસાવે લ્યો નાથી, તમારી ભલાઈ, એની જિંદગી બસાવે લ્યો. એની બીજા ઘણાય પબ્લિક રૂપિયા હાટું હેરાન કરવા આવી છે, તો એની સેફટી આપો અને એનું ધ્યાન રાખો ભાઈ. બાકી અમારા ત્રણ જણા ઈ છે ને ચોથી હું છે, અમારા સ્યારનો જીવ જાહે. જીવ સિવાય અમારા મેરા કોઈ નહીં. હું બધાની રિક્વેસ્ટ કરા કે હું ધીરે ધીરે કમાઈને દે, કોઈ મારી વાત સાંભળવા તૈયાર નહીં. મન ફાવે એવી વાતો કરે, કરોડો અબજોની. મેં મારા મેરા કંઈ હે નહીં, તમારે મારું બધું ચેક કરાવ લેવાની છૂટ છે. કોઈ વસ્તુ નથી મારા મેરા. હું એ થાકે ગઈ, હિરલબાને બંગલેથી મારા પરિવારની બસાવે લ્યો, ભલાઈ, એની સહી સલામત ઘેર લેવો, એની સેફટી આપો. હું એસપી સાહેબની દિલથી એક મા એના દીકરા હાટું તેને કીએ. હું ઓલરેડી 6 મહિના પહેલાં તમારી દીકરી જવાન મરે ગઈ, એને વાહે હું અડધી મરે ગલતા હે. એ મારો સહારો એક મારો દીકરો હે, એને વાહે છે એવું કે મારે એના હાટું જીવવું. અટાણેથી મણી એટલી ધાસથી બેહાડી દીધી કે હું
વિનંતી કરા બે હાથ જોડે કે મને તમે ન્યાય આપો. હું કીડે આગળ જા? અમારી ફાટાણા હેઠ વાડી હતી, તો મારે વાડી વેચવાની મજબૂરીને લીધે ઘરના માણસના અવસાન થયા પછી તો વાડી અમારે દે દેવી હતી. તો મારા દીકરાના દોસ્તાર કહે કે તમારે દેવી હોય તો હું ભાઈની વાત કરા. તા કે કોણ ભાઈ? તા કે કાંધલભાઈ ધારાસભ્ય છે, એનો ભાઈ ઝીણકો ભાઈ કાનોભાઈ જાડેજા, એની વાત કરા. તો મારા દીકરે કહ્યું કે કરજે નહીં. તો એની વાત કીધી. 8-10 દી ફોન આવ્યો કે તમારે દેવી હોય તો આવો. તો મારો દીકરો નાગો, બધી મેં વાતચીત કીધી. તો એણે કહ્યું કે આ સનાને મોકલાયાની વાત કરવાની, જે કંઈ વ્યવહાર કરવો હોય. તો એ કીધું એણે એ કે લખાણ મોકલાને નામી કરવા, તો મોકલાને નામી કીધા. એ મેં કીધું. પછી અમારે કીણે આગળ બીજી વાત કરવી. કાંધલભાઈ જાડેજાનો ભાઈ ધારાસભ્યનો નાનો કાનો સરમણ જાડેજા, એણે અમે દીધી જગ્યા. એણે પછી લખાણ કરાવ્યા, એ બધું કીધું આપણે કરે અને સનારી મુકલારી વાત કરવાની કીધી, મુકલાને નામી કરવાનું કયું હોય કીધી, એ બધું કીધું. 6 મહિના લગી તમને પૈસા નહીં દઈએ. 6 મહિને પૈસા દઈ તો 6 મહિને એ રૂપિયા નાખે ને એ રૂપિયા ઉપાડી લે અમારે સહી લે. એની હમણાં એની 100 રૂપિયા આપ્યા ને એના માણસ હવે ત્રણ ચાર તે બે કીધા પર રૂપિયા લઈ જાય. તમારે બેંકમાંથી એસ્ટિમેટ કઢાવવું હોય તો એ બેંકનું મારા દીકરો કહે કે આ નાખ્યા હતા, નાથી તમે એસ્ટિમેટ કઢવે હગો, અમે જો કંઈ ખોટું કરતા હોય કે કરતા હોય તો, પણ તમે હમણાં ન્યાય આપો. મારો દીકરો એના પાસે રૂપિયા 8-10 મહિને લેવા ગયો તો મારા દીકરાની જૂની કોર્ટમાં એને માર્યો, મારે ને કીર્તિ મંદિર નાખી દીધો. તો હું ના જ્યાં તો મને મોકલો ને સનો કહીએ તમારે નહીં આવવાનું, તમારા દીકરાને કીધો તે આવે. મારા એક દીકરાને માર્યો એટલે અમે અમારી જે જગ્યા દીધી ફટાણા છૂટી હતી, મારા દીકરાની અમે માર ખવડાવવા ના મોકલા. મને મારે નાખીએ ના તો હું દીકરા મરી જાય, મારે દવા પીવાનો વારો આવીશ ને તો દવા પી, પણ હું તમને ના નહીં જવાના. તો મેં ખૂબ ધક્કા ખાધા. એણે મને કાને હાંભો ઊભો the ને ડોહી જવા દે, દોઢિયા બાબા ત્યાં આવતી નહીં, દોઢિયા તોણી દેવાના થતા ને મારા પગેથી ધોઈને હેરે ગઈ. હું કાં જા, હું અંધારું બગબગું થયું હતું તો એ કે નવરું જોવે હું નથી હાલી. અમારા થાશ તે અમે આવીએ ને કે દેવાના જ નથી થતા, જાઓ આથી આ ન આવતી પાછી કોઈ દી. પણ એ કયું એટલે હું હાલે નીકળી નથી. તો હમણાં પછી હું ફોનો કરતી કાના એના મોકલાની કરા સનાની કરા, તો મને સનો જવાબ ન દે, રોંગ નંબર કહે. મોકલો એ કહે કે મને તો એણે કીધું, એ મેં કીધું. હું બે હાથ જોડે ને તમને વિનંતી કરા, મને મારી વાતનો ન્યાય આપો. હમણી છેતર્યા એવા કોઈ છેતરાય જોમાં અમારે માથે તો એણે આવી રીતે કીધું. હમણાં ગરીબ માણસ, ગરીબ માણસનો ન્યાય મને એસપી સાહેબને કહ્યું કે તમે મને આપો. હું બે હાથ જોડે વિનંતી કરા, હું કાં બીજે કીણે મેરા કેવા જઈએ મેં, હું એટલી વિનંતી તમને કરા એસપી સાહેબની.